નમસ્કાર મિત્રો, તો આજે ફરીવાર આપણે એકવાર આવી ગયા છીએ નવી ગાડી લઈને. ઇકોનું મોડલ તમે જોઈ શકો છો, તમારી આંખો આગળ જ છે મિત્રો. તો અમને તમને આ ગાડીનો આખો લુક બતાવીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ગાડીની કન્ડિશન જોઈ શકો છો, બ્રેન્ડ ન્યૂ કન્ડિશન છે, taxi passing છે મિત્રો. ગાડીના અંદરથી જોઈ લઈએ તો મિત્રો, અવારનવાર અમે આવા વીડિયો લઈને આવી રહ્યા છીએ, તો તમે મિત્રો અમારા વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તમારે જે પણ કોઈ માહિતી લેવી હોય તો હું એક નંબર આપું છું, એ નંબર ઉપર તમે કોલ કરી લેજો. કોલ કરીને તમારે પૂછી લેજો કે કેટલી કિંમત છે, શું છે, તેને લોન કેટલી થશે, કેટલું ડાઉન પેમેન્ટ ભરવું પડશે, એ મિત્રો તમે પૂછી શકો છો. બાકી તમને અમે આ આ ગાડી બતાવી, તો ગાડી તમે જોઈ અને તમે કોલ કરી શકો છો. તમને જો પસંદ આવે તો કોલ કરવાનો રહેશે. અને મિત્રો, સાગર ઓટોની છે ગાડી મિત્રો, અને આનું લોકેશન છે મિત્રો ઈડરમાં છે. તો મિત્રો, આ તમને ગાડી બતાવી રહું. જે લોકો મિત્રો ગાડી શોધતા હોય, ગાડી મતલબ જે ખરીદી કરવાની હોય મિત્રો, એ બધા વીડિયો તમે જોયેલા જ હશે. અમારો ખાલી એટલો જ ધ્યેય છે કે તમને સારી ગાડી મળે. તો આ ગાડી એક વેચવાની હતી, તો ચાલો વીડિયો બનાવી દઈએ. તમે ગાડી જોઈ શકો છો. બાકીની માહિતી તો તમને હોય જ છે કે કઈ રીતના લોન કરે. જે મિત્રો ગાડી લેવા જતા હોય એમને તો ખબર જ હોય કે લોનની ને બધી કઈ રીતના પ્રોસેસ હોય છે, શું હોય છે. અમારો ખાલી ધ્યેય એટલો જ છે કે તમને ગાડી સારી મળે. તમને આ ગાડી આખી અંદરથી બહારથી અમે બતાવી દીધી. તો ચલો મિત્રો, મળીએ નવા વીડિયો.